ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ 40મા શ્લોકમાં આપણે જોયું કે અશ્રદ્ધાવાળા જે સંશયાત્મા છે તેવા લોકોનું મનોબળ દ્રઢ હોતું નથી અને તેથી તે કદી સિદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. અને તેથી જ ભગવાને સ્પષ્ટ કરી દીધું છે કે નાયમ લોકોસ્તિ ન પરો ન સુખમ સંશયાત્મનઃ. સંશયાત્મા માટે આ લોકમાં કે પરલોકમાં સુખ નથી. બીજા શબ્દોમાં કહીએ તો એમ કહી શકાય કે જ્ઞાન થવાથી સંશય સમાપ્ત થાય, પરંતુ એ જ્ઞાન ત્યારે જ થાય જ્યારે સાધક શ્રદ્ધાવાન હોય. વળી આગળ ભગવાન કહે છે, યોગ સંન્યસ્ત કર્માણમ જ્ઞાન સંચિન્ન સંશયમ આત્મવંતમ ન કર્માણિ નિબઘ્નંતિ ધનંજય. યોગથી જેણે કર્મોનો સંન્યાસ કર્યો છે, જ્ઞાનથી જેના સંશયોનો નાશ થયો છે અને જે આત્મવાન છે તેને હે ધનંજય, કર્મો બંધન કરતા થતા નથી. કર્મ કરતી વખતે કે ન કરતી વખતે બંને અવસ્થાઓમાં જે નિત્ય નિરંતર અસંગ રહે છે તે સાધક જ યોગ સંન્યસ્ત કર્મા છે. વળી કર્મોનો સંબંધ પરની સાથે છે, પોતાના સ્વરૂપ સાથે નહીં. તેથી નિષ્કામ ભાવે કર્મ કરવાથી વિવેક દ્વારા બધા જ સંશયોનો નાશ થઈ જાય છે અને કર્મો સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે. અને જેને કર્મો સાથે સંબંધ વિચ્છેદ થાય તેના માટે તો શ્રુતિ પણ કહે છે, ભિદ્યતે હૃદય ગ્રંથિશ્ચ છિંદંતે સર્વસંશયા ક્ષીયંતે ચાસ્ય કર્માણિ તસ્મિન દ્રષ્ટમ પરાવરે. અર્થાત જેની હૃદયની બધી જ ગ્રંથિઓનું ભેદન થયું છે, બધા જ સંશયો કપાઈ ગયા છે અને બધા જ કર્મો ક્ષીણ થઈ જાય છે, તેને આત્માવંત સ્થિતિ પ્રાપ્ત થાય છે. અને હવે ઉપસંહાર કરતા ભગવાન અર્જુનને પોતાના સંશયોનો નાશ કરી સમતામાં સ્થિત થવાને માટે આજ્ઞા કરતા કહે છે, તસ્માદ્ જ્ઞાન સંભૂતમ હૃત્સ્થમ જ્ઞાનાસિનાત્મન છિત્વેનમ સંશયમ યોગમ ઉત્તિષ્ઠોત્તિષ્ઠ ભારત.
હે ભારત, અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા તારા હૃદયના સંશયને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખીને ઉઠ, ઊભો થા અને કર્મયોગનું અનુસરણ કર. અર્જુનના હૃદયમાં સંશય હતો, તેથી ભગવાન કહે છે કે તારા સંશયને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખ, કારણ કે આ સંશય અજ્ઞાનમાંથી ઉત્પન્ન થયો છે. તારું કર્તવ્ય છે યુદ્ધ અને તેમાં તું આરૂઢ થઈ જા. આમ અહીં ચતુર્થ અધ્યાય પૂર્ણ થાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે જ્ઞાનકર્મ સંન્યાસ યોગો નામ ચતુર્થોધ્યાયઃ. હરિ ઓમ.